જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો અત્યારે અમે આવી ગયા છીએ ઘોઘા રોરો ફેરીની મુલાકાતે. તો અત્યારે અમે જે રોરો ફેરી જ્યાં ઊભવાનું છે, ઊભું રહેવાનું છે ઘોઘામાં, ત્યાં અમે પહોંચી ગયા છીએ અને ત્યાંની આ ટિકિટ છે. તો ચાલો આપણે જલ્દીથી અંદર જઈએ, પછી આપણે એની મુલાકાત વિશે જાણીએ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો તમે આ બાજુ જોઈ જોઈ રહ્યા છો છે એ છે અલગ અલગ પાર્કિંગ, અને અહીંયાથી શિપ ઘોઘાથી સુરત, દહેજ અને દહેજથી ઘોઘા એમ આવે છે, એટલે એનું અહીંયા હેડલિંગ પણ થાય છે. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો અત્યારે અમે આવી ગયા છીએ રોરો ફેરીમાં. તો અહીંયાથી અમારે જવાનું છે દહેજ અને દહેજથી અંકલેશ્વર, અંકલેશ્વરથી આ ટ્રીપ પાછી આવે છે. એવી રીતે અમે પણ આજે પહેલી વખત રોરો ફેરીમાં જવાના છીએ. તો અત્યારે અમે અમારા સ્થળે પહોંચી ગયા છીએ ઘોઘા. તો અહીંયાથી અમારું જે શિપ છે અહીંથી ઉપડવાનું છે અને અત્યારે બધા પાર્કિંગ કરી રહ્યા છે. તો ચાલો અત્યારે આપણે શિપની મુલાકાત લઈએ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. એક ફોટો પાડી. અત્યારે આપણી ગાડી જઈ રહી છે શિપમાં. તો અહીંયા ઘણી બધી ગાડીઓની લાઈન છે અને આ બધી ગાડીઓ, ટુ વ્હીલ અને ઘણા બધા ટ્રકો ત્યાં શિપમાં અલગ અલગ માળ ઉપર આપણે પાર્કિંગ કરવાના છે. તો ચાલો આપણે જઈએ અત્યારે શિપની અંદર પાર્કિંગ કરવા માટે. આ એક પુલ છે જેથી આપણે શિપમાં જવાનું છે અને ત્યાં પછી આપણે ઉપલા માળે ઠેઠ બેસવાનું છે. ત્યાંથી આપણને દરિયાના અલગ અલગ નજારા, પછી આપણે મજા આવશે. જો એક શિપ હજી પણ ત્યાં છે, તમે જોઈ શકો છો. અને આજુબાજુ હવે તમને નકરો દરિયો દેખાઈ રહ્યો છે. આ બાજુ નાની નાની હોડી અને લોખંડના નાના નાના જે હોડકા છે એ તમને અહીંયા દેખાઈ રહ્યા છે. અને અહીંયાથી આપણે
અહીંયાથી ક્યાંયથી નથી જવાનું.
ઓલું શિપ, યસ, જો અહીંયા ડીજે ઓલા પણ છે.
તો આજે તમે બાજુમાં જે મોટું શિપ જોઈ રહ્યા છો એ આપણું શિપ છે, ત્યાં જ આપણે જવાનું છે. ત્યાં જ આપણું શિપ છે. ચાલો આપણે ફટાફટ જઈએ અંદર. તો તમે અત્યારે બે બાજુ જોઈ રહ્યા છો, એ છે આ છે સાગર છે, એની વચ્ચે અત્યારે આપણું શિપ ઊભું છે અને આ પુલ સાગરેથી શિપ જવાનો પુલ છે. તો આપણે પહેલા જશું એક આ રસ્તેથી જ્યાંથી આપણે અંદર જવાનું છે. તો અત્યારે આપણે શિપની અંદર આવી ચૂક્યા છીએ અને આ છે ભારે વાહનોનું પાર્કિંગ. આની ઉપર હશે થોડાક હલકા વાહનોનું પાર્કિંગ, એટલે કે ફોર વ્હીલનું પાર્કિંગ આપણે અહીંયા પાર્ક કરવાનું છે. નહીં, અહીંયા ઉપર જવાનું છે એવું કહેવામાં આવ્યું છે, એટલે આપણે જશું હવે ઉપર. હજી ઉપર જવાનું છે આપણે. તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા કેસરી કલરના કપડાં પહેરેલા ગાર્ડ આપણી મદદ કરે છે અને એ કહે છે કે આપણે કઈ બાજુ જવાનું, એટલે અત્યારે એમની મદદ. તો અત્યારે હાલ આપણે આવી ગયા છીએ મુખ્ય એન્ટ્રી, કે જ્યાંથી આપણે ઉપર શિપમાં જવાનું છે. આ એના પગથિયા છે, બાજુમાં લિફ્ટ પણ છે, પણ આપણે જવાનું છે પગથિયાથી. આપણે અત્યારે ઓલરેડી ગાડી નીચે મૂકી અને અત્યારે શિપમાં ઉપર આવી ગયા છીએ. એટલે ચાલો, તો અત્યારે આપણે આવી ગયા છીએ આ સાગરની વચ્ચો વચ અને આપણે નીકળ્યા હતા ઓલી બાજુથી ને અત્યારે આપણે વચ્ચો વચ આવી ગયા એવું લાગે છે. ઓલા પણ પેરામબેટ છે, તમે જોઈ શકો છો, બહુ દૂર છે. અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ અને અહીંયા તમે આજુબાજુ જોઈ શકો છો, ઉપર પણ કેટલા બધા લોકો જોવા આવ્યા છે અને સામે પણ આજુબાજુમાં ઘણી બધી આપણી જેવી જ શીપો છે અહીંથી જઈ રહી છે અને હમણાં આપણે એમની બાજુમાંથી નીકળવાનું છે, તો એ નજારો પણ હમણાં હું તમને દેખાડીશ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.
તો અત્યારે આપણે ઘોઘા અને હજીરાની એકદમ વચ્ચે છીએ અને તમે જોઈ શકો છો અત્યારે ખૂબ જ મજા આવી રહી એવું છે. અને અત્યારે જો મોજાના પાણી છે આપણી પાસે આવી જાય એટલું પાણી ઉછળે છે અને ખૂબ જ પવન આવે છે. તો અત્યારે આપણે થોડો ગોળ લીધો હતો અને પછી અત્યારે આપણે ઉપર આવ્યા છીએ અને હવે આપણે બે જ કલાકમાં રોરો ફેરી આપણે પહોંચી જશું હજીરા અને હજીરાથી સુરત થાય છે એકત્રીસ કિલોમીટર, તો ત્યાંથી આપણે ફટાફટ પહોંચી જશું સુરત. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો અત્યારે જે આ બોટ ચાલી રહ્યો છે એની એકદમ વચ્ચો વચ આપણે છીએ, ત્યાંથી ના બધા નજારા આપણને દેખાય છે, તમે જોઈ શકો છો. હવે આપણે થોડીક જ ક્ષણોમાં એટલે બે જ કલાકમાં આપણે સુરત પહોંચી જઈશું. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી રામ. અને અત્યારે પવન પણ ખૂબ જ જોરથી ફૂંકાવા લાગ્યો છે અને પાણી પણ બહુ હાલક ડોલક થઈ છે. અત્યારે એમ કહીએ ને કે આપણે હજીરાની એકદમ વચ્ચે આવી ચૂક્યા છીએ. ચાલો હવે આપણે જઈએ ફટાફટ સુરત. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. તો અત્યારે અમે બેઠા છીએ નાસ્તો કરવા અને તમને ખાસ ભલામણ કરું કે તમે છે ને નાસ્તો ઘરેથી લઈને આવજો, કારણ કે અહીંયા છે ને ખાલી ના આટલી એવડી વેફર છે અને એના પણ આ ડબલાના ત્રણસો ને પચાસ રૂપિયા અહીંયા લીધા છે. એટલે આપ સૌ છે ને ઘરેથી જ નાસ્તો લાવજો, નકર અડધા પૈસા તો તમારા અહીંયા નાસ્તામાં જ વહી જશે. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ હજીરા અને અમે ખૂબ અત્યારે થાકી ગયા છીએ અને મારી આપ સૌને વિનંતી છે કે જેને રોરો ફેરીમાં આવવું હોય, જે સાવ ટાઈમ એમની પાસે હોય કે આપણે ગમે તેટલા વાગશે પહોંચશું તો પણ ચાલશે, એ જ લોકો રોરો ફેરીમાં આવે, કારણ કે અમે પણ ખૂબ જ થાકી ગયા છીએ. અને અહીંયાથી લઈ લીધી છે અમે આ ત્રીસ રૂપિયાની દુબઈની મસ્ત ચોકલેટ. તો હવે આપણે હજીરાથી ઉતરવાનું છે, તો ચાલો ફટાફટ હવે આપણે નીચે જઈશું અને પછી આપણે જઈશું સુરત. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. મારી ગાડી પણ આમ જાય છે. લે મકાલું.
We are getting finished.
તો અત્યારે આપણે વીઆર ની અંદર મસ્ત ગાડી હકાવી, એમ તો બહુ મજા આવી ગઈ છે અને હું તો થાકી ગયો અત્યારે. લાસ્ટ લાસ્ટમાં ખૂબ મજા આવી છે અને અત્યારે હજીરા સ્ટેશન આવી ગયું છે અને હમણે અત્યારે આપણે ઉતરવાનું છે. તો ચાલો અત્યારે આપણે ગાડીથી પણ ઉતરી જવું અને પછી શિપથી પણ. અને હવે આપણે ફટાફટ નીચે ઉતરી જવું, કારણ કે આ વીઆર ની અંદર તો મને એવું જ લાગ્યું કે પલ ભરમાં હું બ્રહ્માંડની ઉપર ગાડી ચલાવતો. આ વીઆર રહ્યું ને મેં એક જ વખત જોયેલું, જ્યારે અમારા બોટાદના સાહેબ રહ્યા ને એમને ત્યાં. અને તમે અહીંયા આવશો એટલે જો આવી રીતના આ ભાઈ આપણને સેટિંગ કરી દેશે, એટલે એ પ્રકારે આપણે ગાડી ચલાવી શકીએ છીએ. આમાં મેં ચલાવી હતી આની અંદર ગાડી, હા આપણે આપણે આની અંદર ફોરમાં ગાડી ચલાવી હતી. તો ચાલો હવે આપણે ઉતરીએ હજીરા સ્ટેશન. સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો અત્યારે આપણે હજીરા સ્ટેશન ઉપર હવે ઉતરવાના છીએ અને અત્યારે ઘણા બધા લોકો પણ આપણી સાથે ઉતરવાના છે. તો તમને આ આપણી ઘોઘાથી હજીરાની યાત્રા તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને જો આપણો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણી યુટ્યુબ ચેનલને પણ બધાય સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ બધાય ફોલો જરૂરથી કરી દેજો. તો મળીએ છીએ હવે આપણે આવતા બ્લોગમાં. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. અને ઓલા ચમકાદોડ મારો ને એટલે પાંચસો સીધા. હવે આપણો સામનો આ તો બિલાડી.
આમને તું આમ કરું તો આ મરી જાય. આ સર્કસ કેવું છે? હા
કેમ જગ્યા કરી?
હા, કારણ કે છે ને આ બાજુ હવે રમવાનું આવી ગયું એટલે આપણે આમાંથી મહાબલી હતો ને એને આપણે મારી નાખ્યો એટલે ગમે ઈ રમી લે.
કેમ જગ્યા?
હા, આવી જાવ, ચાલો ભાઈ આવે છે. સ્વાગત છે, સ્વાગત છે અમારી આ નવી હજારો. હવે તો એ બધા હવે આમ અડાડીને એટલે ભાગવા જ પડશે. લેવલ આવી ગયું. હા હા હા, હો હો, એમ ના. આ હોડી, આ હોડી આપણી જગ્યાએ.